આજરોજ ગારિયાધાર તાલુકાના નવાગામ મેસણકા રૂપાવટી એનેકમાં વરસાદ. ગારિયાધાર વિસ્તારમાં ધરોલી રહ્યો છે. ત્રણ દિવસના વરસાદ પડી રહ્યો છે. ગારિયાધારના અનેક ગામડાઓમાં ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. ગારિયાધારના અલગ અલગ વિસ્તારોમાં વરસાદના અમી છાંટણા, તો બીજી તરફ આજુબાજુના ગામડાઓમાં વાતાવરણમાં પલટો. ગામે ગામ કાળા ડિબાંગ વાદળો વચ્ચે ઠંડો પવન સાથેનું થઈ મેઘરાજાની પધરામણી. વાતાવરણમાં પલટાને લઈ કુદરતી ઠંડો કુલિંગ પવન ફૂંકાતા આકરા બફારા તથા ઉકળાટથી લોકોને રાહત. ગારિયાધાર વિસ્તારમાં ક્યાંક વરસાદ તો ક્યાંક વાતાવરણમાં પલટો જાણવા મળી રહ્યો છે. સંવાદદાતા પ્રદીપ પરમાર સાથે cameraman Haresh Jhala, Diu Mirror News, Gariadhar.